Devayat Khavad અને Brijrajdan Gadhviનો વિવાદ અત્યારે હાલ ચરમસીમાએ પહોંચ્યો છે અને હવે આ બધાની વચ્ચે આ વિવાદમાં એન્ટ્રી કરી છે હકાભા ગઢવીએ. હકાભા ગઢવીએ પણ આ વિવાદ જે ચાલી રહ્યો છે તેને લઈને સૌથી મોટું નિવેદન આપ્યું છે. આજે તેના વિશે જ વાત કરીશું. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Devayat Khavad અને Brijrajdan Gadhviનો વિવાદ છે તે હવે દિવસે ને દિવસે એક ચર્ચાનો વિષય બન્યો છે. એક બાદ એક બંને લોકગાયક છે તે પોતાના ડાયરાના માધ્યમથી એકબીજાને વળતો પ્રહાર કરતા હોય છે. આ બધાની વચ્ચે અત્યાર સુધી આપણે devayat khavad તેની સાથે જ brijrajdan Gadhviને તો સાંભળતા જ આવ્યા છીએ, પરંતુ હવે જે લોક ડાયરાના કલાકાર કહેવાય છે એવા હકાભા ગઢવીએ પણ આ વિવાદમાં જંપલાવ્યું છે. સૌથી પહેલા તો તેમને જ સાંભળીએ કે તે આ બંને જે કલાકારો વચ્ચે વિવાદ ચાલી રહ્યો છે તેને લઈને શું કહી રહ્યા છે.
કે કલાકાર સમાજને કંઈક આપવા માટે આવે છે. ના બાપા ના, 3 લાખ લઈને હોય જાય, કોઈને ખબર નથી પડતી. કલાકાર આપી જ નાખતો, અમે તમને શું આપીએ કે અમારી પાસે કોઈ સારી વાત નથી, સારી વાર્તા નથી, પબ્લિકને શું સંભળાવવું અમને આવડતું નથી, પબ્લિકને કયા રસ્તે સમાજને લઈ જાવ એ અમને ખબર નથી પડતી, અમે તમને શું આપીએ? આ તો તમે બધા હારા હો, તમને સાંભળો છો ને કે મારી મારીને પાડી દેખો. તમે એક હારી આખી વાત ન કરી શકતા. હારું તમને ભજન એક નથી આવડતું, હારું ભજનનો અર્થ ખબર નથી તમને, છપ્પાખાનાનો અર્થ ખબર નથી, અને અમે તમને શું આપી દઈએ? આ તો તમને હું તો આભાર માનું છું બધા સમાજનો કે અમારા જેવા કલાકારોને તમે સાંભળીને અમારી રોજીરોટી પૂરી પાડો છો. આ શ્વાસ અંદર જાય પાછું આવશે કે નહીં આવે ખબર નથી, આંખ બંધ થઈ પાછી ઉઘડશે કે નહીં ઉઘડશે ખબર નથી, અને કેવી મોટી વાતો લઈને આપણે ફરી આમ કરે કે તેમ કશું થતું નથી, હંમેશાના વહી જાય છે, ખબર નહીં પડે. આ આનંદ અત્યારે કરી લે તો એ સાચું હોય, મને કલાક પછી ખબર નથી, પણ આનંદ કરી લો ને. શું લેવા કોકની પથારી ફેરવી, શું લેવા ઝઘડા, શું લેવા માથાકૂટ કરવી જોઈએ? મારા સાહેબ આનંદ કરી લો, બાકી કશું છે નહીં. કોકના દુશ્મની કરીને શું કામ છે? કઈ કામ નથી આવતું. હું તો આ પ્રેમ લાગણી ફેલાવવા માટે આવ્યો છું. મન ના તો મારા દુનિયામાં કોઈ દુશ્મન હશે, હા અંદર ખાને કોકને મજા ન આવતી તો વાત અલગ છે, પણ મને બહાર નીકળું કોઈક મારવા દોડશે એવો દુશ્મન મારો કોઈ જ પેદા નથી થયો, કારણ કે મેં એવી દુશ્મની કરી જ નથી. હું તો સારું બોલવાળો માણસ, કલાકાર એને કહેવાય જેની વાણીમાં વિવેક હોય. કલાકાર એને કહેવાય કે સમાજને સારા રસ્તે દોરે. કલાકાર એને કહેવાય કે સમાજને કંઈક એમાંથી પ્રાપ્ત થાય. આને કલાકાર, કલાકાર માથે લોકોની બહુ મોટી આશા છે સાહેબ. કલાકાર માથે સમાજની અપેક્ષા છે, કલાકાર કેવી સારી વાત મળે છે. હા, હમણાંથી તો એવું મને તો 2-3 ફોન આવ્યા, કલાકાર ચીમ બાજે છે, બીજું મને ખબર ચીમ બાજે છે, મેં બજાડ્યા છે, એટલે મને ફોન આવે ચીમ બાજે છે, બાજે બુદ્ધિ ન હોય તો બાજે.
બુદ્ધિનો અભાવ સાહેબ. આપણે ઝઘડો કરવાનો ન હોય સાહેબ. દુનિયા અરે હમણાંથી કલાકારની દુનિયા દાંત કાઢે, તમારા કલાકારમાં આવી ઈર્ષા છે. આ દુનિયા હું જોઉં છું, કીધું અમારો વાંક નથી, અમારી બુદ્ધિ હીન થઈ જઈ. સારું બોલો, સમાજને કંઈક સારું આપો. અમે જ આવું એકબીજા ઈર્ષા કરશું તો અમારા માટે કોણ વિશ્વાસ મૂકશે? દુનિયા દાંત કાઢવા માંડી છે અમારા. હવે હું ઘણા બે ટાઈમથી જોઉં છું ભાઈ, પ્રાર્થના કરું છું કલાકાર, કોઈ પણ કલાકાર હોય છે, બધાય કલાકાર વિશે હું કહું છું, સ્ટેજમાં આવ્યા છો ને ગરીબમાં જાળવજો. આ સ્ટેજ છે, કોઈ સમાજમાં ઘર્ષણ ન થાય. આ સ્ટેજ તમને એવું શીખડાવે છે, કોઈ સમાજમાં ઘર્ષણ થયું હોય તો એને પૂરું કરવા માટે તે કલાકાર બનાવ્યા છે. કલાકાર સારી સલાહ આપશે તો સમાજમાં નાના મોટા ઝઘડા હશે એ સમાપ્ત થઈ જાય છે. ભાઈઓમાં ઝઘડા હશે સમાપ્ત થઈ જાય છે. કુટુંબમાં ઝઘડા હશે તો કલાકાર એવી વાતો કરશે સમાપ્ત થઈ જાય છે. આ તો કલાકાર જ ઝઘડા કરવા માંડ્યા. ડાયરાનું પતન થવાને તૈયારીમાં સાહેબ શું વાત કરો છો? એના પાયા ખોદી ગયા છે, હવે માત્ર ધૂળ વાળાને બાકી છે. ડાયરાના પાયા ખોદી ગયા છે. રક્ષક જ્યારે ભક્ષણ મળે ત્યારે માનો કે તમારું પતન થવાનું છે. એટલે હું વિનંતી અહીંથી કરું છું બધાય કલાકારોને કે આપણી માટે સમાજને બહુ આશા છે. આપણા બોલવાથી કોઈ સમાજમાં ઘર્ષણ ન થાય એનું ધ્યાન રાખજો. બોલો, સારું બોલો. કલાકાર છો, તમારી વાણીમાં તાકાત હોવી જોઈએ. તમારી વાણીથી કોઈ માણસના જીવનમાં યુટ ના હોવો જોઈએ. તમારી વાણીથી માણસ બાળકને કંઈક પ્રાપ્ત થવું જોઈએ સાહેબ. અહીંયા ગાયરું બોલવાનો સ્ટેજ નથી. આપણી માથાકૂટ હોય, મારે કોઈ કલાકારે માથાકૂટ હોય મારે, તો મારે એ પ્રશ્ન બહાર પતાવવાનો સાહેબ. સ્ટેજ માથે નહીં. અહીંયા મને ગાવા બોલાયો સાહેબ, મને બાજવા નથી બોલાયો. અહીંયા ગાવાનું હોય, લોકોને સારી સલાહ આપવાની સાહેબ. આપણો ઝઘડો પોતાનો બહાર પતાવવાનો હોય, સ્ટેજ માથે ન હોય. દુનિયા વાતું કરે છે આપણી. આ અત્યારે હું બોલું છું બધા કલાકાર માટે બોલ્યો સાહેબ. ફરી વાર એ કલાકાર કોઈ ભૂલ ના કરતા. સ્ટેજ માથે આપણી વાતો આપણે નહીં કરવાની. લોકો આપણી મજાક ઉડાડશે કે કલાકાર બુદ્ધિહીન છે, સાલા અંદર અંદર બાજે છે, તો આપણી પાસે શું અપેક્ષા રાખવાની? આ હું તો કેમ મને નફરત આવે છે મારી માથે, હું મારો કલાકાર શું લેવા થયો? આના કરતા કડિયો થયો તો સારું હતું. હારું કેવું સાંભળવું, મને ફોન કરશે, મને ખબર છે આના કેમ બાજે છે. આ દુઃખની વાત છે, પણ મારે કરવી પડશે. ભાઈ શાંતિ રાખો, કશું છે નહીં. તમે જોયું નારાયણ સ્વામી, કાનદાસ બાપુ, ભીખુદાનજી ગઢવી, કાનજી ભૂટા બારોટ, પ્રાણલાલ વ્યાસ, દિવાળીબેન ભેલ, આ બધા કલાકારો હતા. કોઈ દી વિવાદમાં આવ્યા ખરા? કોઈ દી હલકી વાણી કોઈને પીરસી ખરી? કોઈ દી ખરાબ સાહિત્ય ખરું ખરું? આને કહેવાય જૂના કલાકાર જે આપણને કઈ આપીને ગયા છે. હવે અમે આવ્યા છીએ તમારી પથારી ફેરવવા.
સંસ્કૃતિનો મૂળમાંથી નાશ કરી નાખશું એવું લાગે છે. આ સ્ટેજમાંથી મને એવું લાગે છે કે સંસ્કૃતિનો અમે ધનત કરી નાખશું, આવું લાગી રહ્યું છે. તમારું શું કહેવું છે? હે ને, હા તો પાડો ને કે પૂરું થઈ જાય, હમણાં ધનત પૂરું થઈ જાય. લાગે છે સમાજનો પણ અધિકાર છે કે કોઈ કલાકાર, કોઈ પણ કલાકાર કોઈ એવા ખરાબ શબ્દ બોલતો હોય કે ખરાબ વાતો બીજાની કરતો હોય તો એને રોકવો જોઈએ. આ તમારો અધિકાર સાહેબ કે ભાઈ તારું જે હોય તમારા ઘરે જઈને કરજો, આ સ્ટેજમાંથી તમે ગાવા આવ્યો, આ બધી વાર્તા એવું બંધ કરો. આ સમાજનો એક ફરજ છે સાહેબ. સંસ્કૃતિને સાચવવી પડશે, સનાતન ધર્મને સાચવવો હોય તો આ બધું કરવું પડશે. આ વાત તમારો સપોર્ટ બહુ મહત્વનો છે, આપ જ કરી શકશો. આ હું આ જેમ ફાવે એમ બોલવા માંડું, તમારે મને અહીંથી ઉતારવો પડે. ઉતરો ગઢવી, તમે ગઢવી જવા દો, પણ હવે પછી તમે અહીંયા આવા ખરાબ શબ્દ ન બોલતા સ્ટેજમાંથી. આ તમારો અધિકાર છે. તમે જો તમારો અધિકાર ભૂલશો તો અમે અમારા અધિકાર પર ભૂલ નાખશું, અમે ભૂલી જઈશું, અમને ઈચ્છા પડશે અમે બોલશું. તો બહાર યુટ્યુબમાંથી કહું છું, આપ સાંભળશો, બધાને અધિકાર છે કલાકારને કહેવાનો કે આવી વસ્તુ આ નહીં બોલવાની, તમારો અધિકાર છે. તમારે સંસ્કૃતિને સાચવવી છે, સંસ્કૃતિને તો આવું તમે કહેજો કોઈ પણ કલાકારને. મને કોઈ અત્યારે 5 કરોડ રૂપિયા આપે તો હું આ પ્રોગ્રામ મૂકી દઉં, બોલો થેલો સીધું જુનાગઢ બાજુ વહી જાઉં. પણ કોણ આપે આમાંથી મને 5 કરોડ રૂપિયા? કોઈનું આપે. કારણ કે હું બોલું છું ને, હું જે બોલું છું ને એનાથી કોઈ ફરક નથી પડવાનો, મને ખબર છે. હું ગાંડો છું, મારું મગજ ફટકી ગયું એ મને ખબર છે.
Hakabha Gadhvi દ્વારા કહેવામાં આવ્યું કે કલાકારોએ તેમની મર્યાદાનું ભાન રાખવું જોઈએ. એટલું જ નહીં, તેમને સ્ટેજ ઉપર જે તે અત્યારે લોકો બોલી રહ્યા છે તેને લઈને પણ અનેક એવા સૂચનો કર્યા છે. તેમણે કહ્યું કે એક કલાકારે પોતાની મર્યાદા કેટલી હોવી જોઈએ તેનું પણ ખાસ ધ્યાન રાખવું જોઈએ, કારણ કે જેટલા પણ લોકો તમને સાંભળે છે તે દરેક લોકો તમને અનુપણ સરે છે. આ બધાની વચ્ચે તેમને જે કહ્યું એ ખરેખર એક વાત છે જે આ વિવાદને ખૂબ જ સંકળાયેલી વાત છે. તેમના દ્વારા જે આ બંને કલાકારોને કહેવામાં આવ્યું છે તે વાત ખૂબ જ આ વિવાદ સાથે સંકળાયેલી વાત હોય તેવું પણ લાગી રહ્યું છે. જો કે હવે આ વિવાદમાં કદાચ કોઈક નવો વળાંક આવી શકે છે, કારણ કે આની પહેલા પણ devayat khavad તેની સાથે જે brijrajdan Gadhviનો જે વિવાદ થયો હતો તેનો સુખદ અંત સોનલધામ એટલે કે મઢડા ખાતે આવ્યો હતો. હવે આ વિવાદનો ક્યારે સુખદ અંત આવશે તે પણ હવે આગામી સમયમાં જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.